દોસ્તો, જૂના અમદાવાદની ગલીઓમાં સાચા સ્વાદની સોડમ આજે પણ મહેકે છે. એક મીઠાઈ જેમાં માત્ર સ્વાદ જ નહીં, સિંધી સંસ્કૃતિનો વારસો પણ છુપાયેલો છે. ભારતના સ્વતંત્રતા સમયથી ચાલી આવતી આ દુકાન, જેમાં માજૂન બનાવવાની સાચી પદ્ધતિ આજે પણ જળવાઈ રહી છે. પરંપરાની સાથે સાથે શુદ્ધતાથી ભરપૂર અને સ્વાદમાં લબાલબ. અમદાવાદમાં સિંધી માજૂન ખાવું હોય તો રસ્તો એક જગ્યાએ જાય. ક્યાં જાય? ચાલો જઈએ. દોસ્તો, જૂના અમદાવાદની ગલીઓની રેવડી બજારમાં આ છે એક એવી જગ્યા જ્યાં ફક્ત મીઠાઈ જ નહીં, એક વારસો વેચાય છે. આ છે આઝાદ સ્વીટ એન્ડ રેસ્ટોરન્ટ. આ દુકાનનો શુભારંભ થયો હતો ભારતના સ્વતંત્રતાના સમયમાં, એટલે જ તેનું નામ રાખવામાં આવ્યું આઝાદ. અને ત્યાંથી શરૂ થયો એક સ્વાદનો ઇતિહાસ, જે આજે લોકોના દિલમાં જીવંત છે.
1958માં મારા ફાધર આવ્યા હતા, ત્યારથી આ આઝાદ સ્વીટ એન્ડ રેસ્ટોરન્ટ અમે ચાલુ કરેલું અહીંયા રેવડી બજારમાં. અમારે અહીંયાની પ્રખ્યાત વસ્તુ પૂરી શાક, માજૂન એ અમારે પ્રખ્યાત આઈટમ છે. અમારા અહીંયા તો બધી ઘણી મીઠાઈઓ મળે છે, પણ માજૂન એક આવી વસ્તુ છે જે 20થી 22 વસ્તુ નાખીને અમે બનાવીએ છીએ એને, એટલે એ અમારા ત્યાંની બહુ પ્રખ્યાત આઈટમ. નેચરલી એ બૂસ્ટ કરે, તમારી ઇમ્યુનિટીને બૂસ્ટ કરે એવું છે. 10માંથી 9 માજૂનનો ઓર્ડર હોય.
ટ્રેડિશનલ આ સ્વીટ છે અને સિંધી લોકો ખાસ કરીને દિવાળી અને લગ્ન પ્રસંગે બનાવતા હોય છે. જે માઝૂન છે એની અંદર અડદનો યુઝ કરવામાં આવે છે. ઘઉં અને અડદમાં એ જ ફેર છે કે ઘઉંની અંદર ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધારે છે, જ્યારે અડદની અંદર પ્રોટીન વધારે છે, ફાઇબર વધારે છે. હું આજે આપને માઝૂનના શું ફાયદા છે એના વિશે વાત કરીશ. આજે અડદની દાળની સાથે ડ્રાયફ્રૂટ ભરપૂર માત્રામાં એમાં નાખવામાં આવે છે, જેમાં કાજુ છે, બદામ, પિસ્તા, અંજીર, ખજૂર, દ્રાક્ષ, ખસખસ, ગુંદર અને કોપરું, આ બધી જ વસ્તુઓ એની અંદર નાખીને બહુ જ રીચ રીતે આ મીઠાઈ તૈયાર કરવામાં આવે છે.
માજૂન ફક્ત મીઠાઈ નથી, એ યાદગાર પળો છે, પરિવાર સાથેની મીઠી બેઠક છે. અડદની દાળ અને અનેક બીજી સામગ્રી સાથે બનતો આ હલવો સ્વાદમાં એવો છે કે એકવાર ચાખ્યા પછી કાયમ એનો સ્વાદ યાદ રહી જાય.
આના જેવું જમવાનું ક્યાંય નહીં મળતું મને. અને સર્વિસ બી એની સારી છે બહુ. માજુન તો એ ગ્રેડ બને છે, ખાવામાં તો મસ્ત આવે છે. બધી A to Z item, બધું ડ્રાયફ્રૂટ બહુ નાખેલું હોય છે અંદર, મને બહુ ગમે છે.
વ્યસ્ત બજાર, વેપારીઓની વચ્ચે આરામનો એક પડાવ જેવી લાગે છે આ રેસ્ટોરન્ટ, જ્યાં દુકાનદારો, પ્રવાસીઓ અને પરિવારજનો બધા માટે કંઈક વિશેષ છે.
માઝૂમ કરીને તે મને અહીંયા બહુ ભાવે છે. હું અહીંયા આવતા જતા બહુ ટ્રાય કરું છું તેને. તમે પણ એકવાર આવો અને અહીંયા આવીને ટ્રાય કરો.
માર્કેટમાં આવું છું, સિંધી માર્કેટમાં બિઝનેસ કરું છું 20 વર્ષથી. હું અહીંયા જમવા આવું છું, મને જમવાનું બહુ ભાવે છે. માજુમ મીઠાઈ છે એ બી મને ભાવે છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી કેમેરામેન કૃણાલ ચૌહાણ સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ.